મિત્રો કયું કામ કરવાથી મહિલાઓ જવાનીમાં વિધવા બને છે ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે મિત્રો એકવાર દેવી પાર્વતીજીએ ભગવાન ભોળાનાથને પૂછ્યું હે સ્વામી મેં ઘણી વાર જોયું છે કે લગ્ન પછી કેટલીક મહિલાઓ વિધવા થઈ રહી છે આવું શા માટે થાય છે મને લાગે છે કે આ ન્યાય નથી ત્યારે ભગવાન ભોળાનાથે દેવી પાર્વતીને કહ્યું હે દેવી તમારા મનમાં જે પણ પ્રશ્ન ઉદભવી રહ્યો છે તે નિસંકોચ થઈને પૂછો હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ પછી દેવી પાર્વતી ભગવાનને કહે છે હે પ્રભુ મારો પહેલો પ્રશ્ન છે કે જે સ્ત્રીલગ્ન ન પછી સાસરે જાય છે તે વિધવા થઈ જાય છે મારો બીજો પ્રશ્ન એ છે કે કયા પાપના કારણે મહિલાઓને જવાનીમાં વિધવા થવું પડે છે હે જગતના પાલનહાર મારો ત્રીજો પ્રશ્ન એ છે કે પતિના લાંબા આયુષ્ય માટે મહિલાઓએ કહ્યું વ્રત કરવું જોઈએ દેવી પાર્વતીના આ પ્રશ્નો સાંભળીને ભગવાન ભોળાનાથ હસ્યા અને કહ્યું હે દેવી હું તમને આ એક પવિત્ર કથા દ્વારા તમારા પ્રશ્નોના જવાબ આપીશ ભગવાન માતા પાર્વતીને કહે છે જે પણ મનુષ્ય આ વાર્તા શરૂઆતથી અંત સુધી સાંભળશે તેમના બત્રીસ પાપ હું માફ કરીશ કારણ કે અધૂરી વાર્તા સાંભળવાથી અધૂરું જ્ઞાન મળે છે જે જીવનમાં ક્યારેય નથી કથા શરૂ કરતા ભગવાન ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે હે દેવી આ વાર્તા મારા અને ભક્ત શ્રી ભોલેષ્ણુના અવતાર વિશે છે એક નગરમાં એક બ્રાહ્મણ હતો જે તેના આગલા જન્મમાં ક્ષત્રિય હતો તેનું નામ સુધર્મ હતું બ્રાહ્મણ માતા પિતા ન હતા તે એકલો જ રહેતો હતો અનાથ હતો તે એક સાધુ પાસે મોટો થયો હતો અને તે એક રાજ્યમાં સૈનિક તરીકે કામ કરવા લાગ્યો હતો તે બ્રાહ્મણે હજુ સુધી લગ્ન કર્યા ન હતા અને તેને કોઈ સંતાન ન હતું તે જે પણ ધન કમાવતો હતો તે સૈનિકોના ભંડારમાં જમા કરાવતો એક દિવસ વામન નામનો યુવક એ જ સેનામાં ભરતી થયો આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે પહેલા જ દિવસે વામન સુધર્મા સાથે મિત્રતા કરે છે પછી જ્યારે તેમની મિત્રતા અને સંબંધ વધુ મજબૂત થાય ત્યારે એક દિવસ વામન સુધર્મને કહે છે જુઓ ભાઈ સુધર્મા તમારી પાસે જે ધન છે તે મને આપી દો તમારું ધન જ્યાં મૂકેલું છે તે એટલું જ રહેવાનું છે જો તમે મને આપશો મારા પિતાજી એક વ્યાપારી છે અમે તમારા ધન ધંધામાં રોકીશું અને જે પણ નફો થશે તે પછી હું પૈસા વ્યાજ સાથે તમને પાછા આપીશ અને જ્યારે પણ તમને પૈસાની જરૂર પડશે ત્યારે તમે મારી પાસે માંગી લેજો ભગવાન દેવી પાર્વતી ને કહે છે આવી રીતે બ્રાહ્મણે વ્યાપારમાં રોકાણ કરવા માટે તેના બધા પૈસા આપ્યા વામન તે પૈસા ને ધંધામાં રોકે છે ધંધામાં સફળતા મળવા લાગી અને પૈસામાં વૃદ્ધિ થઈ અને થોડા સમય પછી વામન પણ સૈન્યમાંથી નીકળી ગયો આવી જ રીતે ધીમે ધીમે થતો રહ્યો એક દિવસ બ્રાહ્મણે ત્યારે વામને તેને થોડા દિવસોનું બહાનું આપ્યું પછી વામન ઘરે ગયો તે વિચારવા લાગ્યો કે જો હું સુધર્મને પૈસા પાછા આપીશ તો હું શું કરીશ મારો વેપાર તો બંધ થઈ જશે થોડા દિવસો પછી વામનને ખબર પડે છે કે સેનામાં લડાઈ શરૂ થઈ છે અન્ય રાજ્યના લોકો આ રાજ્ય પર હુમલો કરી રહ્યા છે અને સુધરમા અડીખમ તેમનો મુકાબલો કરી રહ્યો હતો પછી વામને વિચાર્યું કે આ યોગ્ય તક છે સુધર્મને મારવા માટે વામન સેનાપ્તી પાસે જાય છે અને તેને કહે છે તમે સુધર્મનું કામ પૂરું કરી દો હું તમને ઘણા બધા પૈસા આપીશ ધનની લાલચ જોઈને સેનાપ્તી પણ વામન સાથે મિલી ભગત કરે છે અને બીજા દિવસે સેનાપતિને ને માહિતી મળે છે કે સો શત્રુ સૈનિકો જંગલની બાજુથી આપણા રાજ્ય પર હુમલો કરવા જઈ રહ્યા છે સાહેબ બોલાવે છે અને કહે છે જંગલની બાજુથી બે ગુપ્ત શત્રુઓ આવી રહ્યા છે તમે જાઓ અને તેમને મારી નાખો સેનાપતિ સુધરમાને બે દુશ્મન જાશો આપીને સો દુશ્મનો પાસે મોકલે છે સુધર્મ જંગલમાં પ્રવેશે છે કે તરત જ તેને ખબર પડે છે કે ત્યાં બે શત્રુઓ નથી પરંતુ ઘણા બધા દુશ્મનો છે તો પણ સુધર્મ તેમની પર આક્રમણ કરે છે સુધર્મ એક પછી એક પચાસ સૈનિકોને મારી નાખે છે છતાં સુધર્મ એ શત્રુઓથી ડરતો નથી અને દસ થી પંદર સૈનિકો સુધર્મ પર પાછળથી હુમલો કરે છે અને સુધર્મ વીર ગતિ પ્રાપ્ત કરે છે મિત્રના દગાને કારણે સુધરમાં માર્યો ગયો જ્યારે વામનને ખબર પડી કે સુધરમાં માર્યો ગયો છે તે ઘણો ખુશ થયો વામનના મનમાં વિચાર આવ્યો કે હવે તેને તેની સંપત્તિ કોઈને પાછી આપવાની ચિંતા નથી અને બીજી તરફ સુધર્મ તેના કોઈ સગા ન હતા જેને તે પૈસા પરત કરી શકે તેથી તે પૈસા જોઈને ખૂબ જ ખુશ હતો વામનની ખુશી માટે અને તે વારંવાર ભગવાનનો આભાર માનવા લાગ્યો તે કહે પ્રભુ તમારા અપાર આશીર્વાદથી મારી પાસે હવે ઘણા પૈસા છે મોટા વ્યાપાર પણ થઈ ગયા છે અને પૈસા લેનાર સુધરમાં પણ મૃત્યુ પામ્યા છે હવે વામન ખૂબ ખુશ હતો અને સમય ધીરે ધીરે પ્રસાર થયો વામનના ઘરે એક દીકરાનો જન્મ થયો તે ઘણો ખુશ થયો અને વારંવાર ભગવાનને પ્રાણ કરવા લાગ્યો પ્રભુ તમારી કૃપાથી મારી પાસે ઘણા પૈસા છે વામન મનમાં વિચારવા લાગ્યો કે હવે હું મારા પુત્રને ઘણો ઘણું શીખવીશ કારણ કે તે એક સક્ષમ અને બુદ્ધિશાળી વેપારી બનશે તેના પુત્ર નામ શ્યામ રાખ્યું હતું મિત્રો જ્યારે શ્યામ યુવાન થયો ત્યારે તેણે ખૂબ અભ્યાસ કર્યો વામને પણ તેના પર ઘણા પૈસા ખર્ચ્યા પછી એક દિવસ શ્યામા તેનું ભણતર પૂરું કરીને ઘરે પાછો આવ્યો ત્યારે વામને વિચાર્યું કે હવે મારો દીકરો લખવા માટે તૈયાર છે તે મોટો થઈ ગયો છે અને હવે શ્યામા મારો બધો વ્યાપાર સંભાળશે મિત્રો શ્યામ લગ્ન કરવા યોગ્ય હતો પછી એક દિવસ એક ખૂબ જ મજબૂત કદરૂપો દેખાતો રાક્ષસ રાજાના રાજ્યમાં પહોંચી ગયો કેટલાક લોકોને મારી નાખ્યા હતા અને તેના સૈનિકો તેને મારવા પાર્વતી ને કહે છે જ્યારે રાક્ષસે રાજાને બંદી બનાવ્યો ત્યારે રાણી ખૂબ જ દુખી અને પરેશાન થઈ ગઈ પછી એક રાત્રે તે રાક્ષસની ગુફામાં ગઈ અને રાણીએ રાક્ષસને કહ્યું તને શું જોઈએ જોઈએ છે મારા છોડી દો તમને જે તે હું ચોક્કસ રાણી રાક્ષસ પાસે પોતાના પતિના પ્રાણ ની ભિક્ષા માંગવા લાગી ત્યારે રાક્ષસે કહ્યું જો તમે દરરોજ એક વ્યક્તિ ને મારા ભોજન માટે મારી ગુફા પાસે મોકલો છો તો હું તમારા પતિને જીવ આપીશ પછી રાણીએ ત્યાં રાક્ષસ વાત સ્વીકારી અને રોજ એક વ્યક્તિ તે ગુફામાં રાક્ષસ ભોજન માટે જવા લાગ્યો આમ થોડા દિવસો વીતી ગયા પણ એક દિવસ રાજાની પ્રજાએ રાજાને કહ્યું હે મહારાજ આ રીતે ધીમે ધીમે આપણી પ્રજાનો અંત આવશે આપણે મંત્રીઓ અને પ્રજા પાસેથી આ રાજ્ય બચાવવાનો કોઈક રસ્તો કાઢવો પડશે આના પર રાજાએ જાહેરાત કરી કે જો કોઈ વ્યક્તિ તે રાક્ષસને મારી નાખશે તો તેની પુત્રી રાજકુમારી સાથે તેના લગ્ન કરાવી દેશે અને તેને રાજ્યનો વારસદાર પણ બનાવી દેવામાં આવશે જ્યારે વામનને ખબર પડી કે જે કોઈ તે રાક્ષસને મારશે તે રાજાની પુત્રી સાથે લગ્ન કરશે અને તેને રાજ્યનો વારસ પણ બનાવશે ત્યારે વામનને લોભ થયો અને વિચાર્યું કે મારો પુત્ર શ્યામ આ કામ કરી શકે છે જે યુદ્ધ કૌશલ્યમાં નિષ્ણાત છે જો તે રાક્ષસને મારી નાખશે તો તેને રાજ્ય પણ મળશે પછી વામન તેના પુત્ર શ્યામ પાસે જાય છે અને તેને બધું કહે છે શ્યામ પણ રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે શ્યામ સીધો જ રાજમહેલમાં ગયો અને રાજાને કહ્યું હે રાજા હું તે રાક્ષસને મારીશ તે ક્યાં રહે છે તે જણાવો તો રાજા પાસેથી શ્યામને ગુફાનું સરનામું મળતા જ તે જંગલ તરફ પ્રયાણ કર્યું જંગલ ખૂબ જ ગાઢ હતું અને ગુફા દૂર હતી તેથી તે થાકી ગયો અને આરામ કરવા માંગતો હતો ત્યારે અચાનક ઝાડ બોલવા લાગ્યો મને બચાવો મને બચાવો શ્યામ અવાજ સાંભળીને ખૂબ જ ડરી ગયો ત્યારે વૃક્ષે શ્યામને કહ્યું શું તમે નજીકની નદીમાંથી પાણી લાવશો અને મને આપી શકો છો શ્યામાએ પહેલીવાર બોલવાવાળું ઝાડ જોયું હતું પછી ઝાડની વાત માની અને નજીકમાં જ તેણે નદીમાંથી પાણી લાવીને ઝાડના મૂળમાં નાખ્યું તો ઝાડ ખૂબ ખુશ થઈ ગયું અને શ્યામાને કહ્યું કે તું આ જંગલમાં એકલો ક્યાં જાય છે શ્યામાએ તેની આખી વાત ઝાડને કહી મિત્રો તે વૃક્ષ એક જાદુઈ વૃક્ષ હતું તે વૃક્ષ શ્યામાને કહે છે કે તે રાક્ષસના આતંકથી જંગલના તમામ પ્રાણીઓ ખૂબ ડરી ગયા છે કારણ કે તેણે ઘણા પ્રાણીઓનો નાશ કર્યો છે અને હું પણ તે રાક્ષસને કારણે ખૂબ જ પરેશાન છું પ્રાણીઓ તેનો નાશ કરવા માંગે છે પરંતુ તેને ખતમ કરવાની હિંમત નથી કે કે વૃક્ષ કહે છે તું બહાદુર લાગે છે તેથી જ હું તને કહું છું કે તે રાક્ષસ કેવી રીતે મરી શકે છે પછી જાદુ વૃક્ષ શ્યામને કહે છે કે ભગવાન પરશુરામે સ્વયં ભગવાન શિવનું એક લિંગ અને એક દિવ્ય ત્રિશુર મૂક્યું છે જો તમે એકવાર નમઃ શિવાય કુરુ કુરુ શિવાય નમ ઓમ તત્પુરુષાય વિદમહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર ઓમ નમઃ શિવાય મંત્ર બોલશો ત્યારે તે ત્રિશૂલ પ્રગટ થશે પછી શ્યામ જુએ છે કે વૃક્ષમાંથી દિવ્ય ત્રિશુલ પ્રગટ થાય છે ત્રિશુર મળવા પર શ્યામ તેને લઈને ગુફા તરફ આગળ વધે છે અને થોડે દૂર ચાલ્યા પછી તેણે જોયું કે અહીં વૃક્ષોની સંખ્યા ઘણી ઓછી છે અને અહીં કોઈ જંગલી પ્રાણીઓ નથી શ્યામ સમજી ગયો કે ગુફા ક્યાંક નજીકમાં છે અને થોડી વાર શોધ્યા પછી શ્યામે જોયું કે રાક્ષસ ખૂબ જ ડરામણો દેખાઈ રહ્યો હતો અને તેણે ઘણા લોકોને પોતાની સાથે પકડી લીધા હતા શ્યામાને સમજાયું નહીં કે તેને કેવી રીતે આ ત્રિશૂળની મદદથી રાક્ષસે શ્યામ પાસે ત્રિશૂળ છે છે જેના વડે તેને મારી શકાય તો રાક્ષસ શ્યામાને પણ સારો હોવાનો ડોળ કરવા લાગ્યો શ્યામને પણ તેનો ઢોંગ સમજમાં ન આવ્યો અને રાક્ષસ શ્યામને મારવા જઈ રહ્યો હતો ત્યારે જ શ્યામાએ પોતાની પૂરી શક્તિથી રાક્ષસની છાતીમાં ત્રિશૂળ ત્રિશુળ નાખ્યું પછી રાક્ષસનું મૃત્યુ થઈ ગયું અને ત્યાં હાજર તમામ લોકોએ શ્યામાની ખૂબ પ્રશંસા કરી મિત્રો તે બધા લોકોએ રાજાને શ્યામાની બહાદુરીની વાત કરી અને તેના વચન મુજબ રાજાની પુત્રી વિમલાના લગ્ન શ્યામ સાથે કર્યા અને તેને તેના રાજ્યના ઉત્તર અધિકારી પણ બનાવ્યો આ પ્રકારે તે વામનના પુત્રનું લગ્ન રાજાની પુત્રી સાથે થાય છે લગ્ન પછી તરત જ્યારે પુત્રવધુ વિદાય આપીને તેના પતિના ઘરે આવે છે ત્યારે વામનની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને તે વિચારતો હતો હવે વહુ ઘરમાં આવી છે હવે મારો વેપાર મારો પુત્ર સંભાળશે વામન આવું વિચારી જ રહ્યો હતો અને અચાનક તેના પુત્રની તબિયત બગડે છે હવે તે વામન ખૂબ ગભરાઈ જાય છે અને દોડીને તેના પુત્ર પાસે જાય છે વામન ઘણા મોટા મોટા વૈદોને બોલાવે છે અને તેના પુત્રનો ઈલાજ કરાવે છે પરંતુ દવા કોઈ અસર ન કરતી હતી અને બીમારી વધુ ગંભીર થવા લાગી બધા જ પૈસા બરબાદ થઈ રહ્યા છે પરંતુ બીમારી ઓછું થવાનું નામ નહીં લઈ રહી વામન પાસે જે પણ ભેગા કરેલા પૈસા હતા તે તેના પુત્રની બીમારીમાં ખર્ચી નાખ્યા પછી તેણે પોતાનો ધંધો ખેતર બધું જ વેચી નાખ્યું પરંતુ તેના પુત્રને સાજો કરી શક્યો નહીં હવે વામન પાસે કશું જ બચ્યું ન હતું અંતમાં વૈદોએ પણ કહી દીધું તમારા પુત્રનો રોગ એવો છે આનો ઈલાજ સંસારના કોઈ વૈદ પાસે નથી દુનિયાનો કોઈ વૈદ્ય તેનો ઈલાજ કરી શકતો નથી હવે તે થોડા સમય માટે મહેમાન છે તેનું મૃત્યુ બહુ જલ્દી નિશ્ચિત છે એક દિવસ રાજા પોતે વામન પાસે આવે છે અને કહે છે નગરમાં એક વિદ્વાન સંત રહે છે તે એક વિશેષ દવા આપશે તે દવા લીધા પછી વ્યક્તિ ગમે તેટલો બીમાર હોય તરત જ સાજો થઈ જાય છે તમે જલ્દી જાઓ અને તે દવા લઈ આવો વામન એ જ વૈદ્ય પાસે જાય છે અને દવા લઈ આવે છે અહીં વામન જેવી જ તે દવા શ્યામને ખવડાવે છે શ્યામ તરત જ મૃત્યુ પામે છે જ્યારે વામનના પુત્રનું મૃત્યુ થયું ત્યારે તેની પત્ની પણ ઘણી દુઃખી થઈ જાય છે તે સમયે રાજાની પુત્રી જો કે વામનની બહુ હતી તે હવે વિધવા થઈ જાય છે બધા લોકો શ્યામનો અંતિમ સંસ્કાર કરે છે અને દરેક જણ પોતપોતાના ઘરે પરત ફરે છે ઘરમાં તેમની પુત્રવધુ રડી રહી હતી અને આખું શહેર પણ ખૂબ જ દુઃખી હતું મિત્રો તે જ સમયે ભગવાન શ્રી વિષ્ણુ ઋષિના રૂપમાં વામન પાસે આવે છે અને પૂછે છે છે કે કે હે વામન વામન તમે કેમ આટલું રડો છો ત્યારે કહે ઋષિ મહાત્મા ગઈકાલે મારો યુવાન પુત્ર મૃત્યુ પામ્યો તો આ દુખ ને લીધે હું રડું છું ત્યારે વિષ્ણુ ફરી પૂછે છે પણ તમે કેમ રડ્યા છો એ મહાત્મા મારો એક જ પુત્ર હતો તેના વિલાભમાં હું રડીશ નહીં તો શું કરીશ ભગવાન વિષ્ણુ ઋષિના વેશમાં કહે છે જ્યારે તમે તમારા વ્યવસાય માટે સુધર્મ પાસેથી પૈસા લીધા હતા અને જ્યારે તમારા મિત્ર સુધર્મનો વધ થયો ત્યારે તમે ખુશ હતા તમે વિચાર્યું હતું કે હવે તમારે કોઈને પૈસા આપવાના નથી સુધર્મે તમારી પાસે કેટલી વાર પૈસા પાછા માંગ્યા પરંતુ તમે તેને માર્યા ત્યાં સુધી બહાના કરતા રહ્યા પછી ઋષિએ કહ્યું કે તે દિવસે પણ તારી ખુશીની કોઈ સીમા ન હતી તારા પગ જમીનને સ્પર્શતા ન હતા હે વામન મને એક વાત કહો જ્યારે તું ઘણી વખત ખુશ હતો તો પછી તું થોડો દુઃખી થાય ત્યારે કેમ રડે છે હે શેઠ હવે મારી વાત ધ્યાથી સાંભળો આ એ જ સુધર્મ હતો તે તમારા પોતાના પુત્ર તરીકે તમારા ઘરે આવ્યો હતો જ્યારે તમે તેના ભણતર પાછળ ઘણા પૈસા ખર્ચ કર્યા અને પછી તમારી પાસે જે બચ્યું તે તમે તેની બીમારી પાછળ ખર્ચ કર્યો પરંતુ અંતે તમારી પાસે માત્ર બે પૈસા બચ્યા અને તે પણ તમે રાજા પાસેથી ઉધાર લીધા પછી તમે ફરીથી તે જ બે પૈસાની દવા લાવ્યા જેનું સેવન કર્યા પછી તમારા પુત્રનું સ્થળ પર જ મૃત્યુ થયું હવે સમજો કે તમને તમારા કર્મનો ફળ મળ્યું છે સાધુ રૂપી ભગવાન વિષ્ણુની વાત સાંભળીને વામન કહે છે હે ઋષિ મહાત્મા પણ મને કહો મારા ઘરમાં એક જવાન પુત્રવધુ છે તેને યુવાનીમાં દગો કેમ મળ્યો અને વિધવા કેમ થઈ તેનો શું વાંક હતો મને કહો કે તેની સાથે આવું કેમ થયું તેણે સુધર્મા સાથે કેવી રીતે છેત્રપિંડી કરી કે તેને વિધવા બનવું પડ્યું વામનની વાત સાંભળીને ભગવાન શ્રી શ્રીહરિએ જવા આપ્યો જુઓ તે તમારી પુત્રવધૂ છે જે તેના પૂર્વજન્મમાં તેજ સેનાપ્તી હતો જેણે સુધર્મને કપ્તથી યુદ્ધમાં મોકલ્યો હતો તેણે સુધર્મ સાથે દગો કર્યો અને તેને યુદ્ધમાં મારી નખાયો આ તેના કર્મોનું પરિણામ છે આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે હે દેવી તમારો પહેલો પ્રશ્ન હતો કે મહિલાઓ સાસરીએ જતા વિધવા કેમ થાય છે જે પણ મનુષ્ય જેવા પ્રકારના કર્મ કરે છે તેમને એવા જ પરિણામ નિશ્ચિત રૂપથી મળે છે જ્યારે કોઈ સ્ત્રી તેના મનપસંદ જીવનસાથીને પસંદ કરે છે પછી તે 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 ગમે હોય તેને દગો આપે છે તેની સાથે છેતરપિંડી કરે છે તે ઠગ છે અને તેના ધર્મને અનુસરતો નથી તો તેનો અર્થ એ છે કે જો તે તેના બાળપણમાં કોઈને છેતરે છે તો તેને બાળપણમાં જ દગો મળશે લીતે જવાનીમાં કોઈને દગો કરશે તો તેને પણ યુવાનીમાં જ દગો મળશે દરેક પ્રાણીને તેમના કર્મનું ફળ ભોગવવું પડે છે હે દેવી પાર્વતી તમારો બીજો પ્રશ્ન હતો કે કયા પાપને કારણે સ્ત્રીઓ જવાનીમાં વિધવા બને છે જવાનીમાં જે તેના પિતા અથવા તેના પતિને વારંવાર છેતરે છે અથવા તેમની પીઠ પાછળ અન્ય પુરુષો સાથે સંબંધ ધરાવે છે તે યુવાનીમાં જ વિધવા બની જાય છે તમારો ત્રીજો પ્રશ્ન હતો કે કયો ઉપવાસ કરવાથી સ્ત્રીના પતિનું આયુષ્ય લાંબુ થાય છે જે પણ મહિલાઓ છોકરીઓ દર સોમવારે શિવલિંગની પૂજા કરે છે જળ ચઢાવે છે અને તેના પતિની સેવા કરે છે તો તેના પતિને લાંબુ આયુષ્ય મળે છે જે વ્યક્તિએ ઈચ્છિત પરિણામ મેળવવું હોય અથવા પ્રાપ્ત કરવું હોય તો તેણે શિવલિંગને જળ અર્પિત કરવું જોઈએ અને જળ ચઢાવતી વખતે આ મંત્ર નો એકવીસ વખત જાપ કરવો જોઈએ ઓમ પશુ પતાય નમ ઓમ નમા શિવાય શુભ શુભ કુરુ કુરુ શિવાય નમ ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તનનો રુદ્ર પ્રચોદાયત ઓમ નમઃ શિવાય મિત્રો ભગવાન ભોળાનાથ ના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કમેન્ટ બોક્સમાં માં હર હર મહાદેવ ચોક્કસ લખો અને સાથે જ વિડીયો ને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો વિડીયો અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર